મુજબ શ્રી ધર્મેશભાઈ પોશિયાને મેયર તરીકે, જુનાગઢ મેયર તરીકે.
ચૂંટણી માટે શ્રી આકાશભાઈ કટારાને નિયુક્ત કરવા ભાવનાબેન ચેતનભાઈ વ્યાસના દરખાસ્ત કરનાર ના 12 સભ્યની નિમણૂક 2.5 વર્ષ માટે નિમણૂક કરવા દરખાસ્ત કરેલ, તે સંબંધે બારે નામ બોલું છું. નંબર 1 પલ્લવીબેન ઠાકર, નંબર 2 બાલુભાઈ રાડા, નંબર 3 સંજયભાઈ મણવર, નંબર 4 પ્રફુલ્લબેન ખેરારા, નંબર 5 કુસુમબેન અકબરી, નંબર 6 નિલેશભાઈ પીઠિયા, નંબર 7 વિનેશભાઈ અદવાણી, નંબર 8 અંકિતભાઈ માવદિયા, નંબર 9 પ્રેમભાઈ વાઘેલા, નંબર 10 ગોંડલભાઈ સોલંકી, નંબર 11 ઇલાસબેન બાલસ, નંબર 12 વિમલભાઈ જોશી. આ બારે
ટર્મમાં તો હારો થયો નથી, પણ આ ટર્મમાં હારામાં હારો વિકાસ થાય એવી અમારી લાગણી છે. અને 5 વર્ષ એ સારા કામ કરશે એટલે અમે એની હારે છે.
બોર્ડનો
ખૂબ ખૂબ અભિનંદન અને સાથે અમો વિરોધ પક્ષ તમારી સાથે હંમેશા રહેશું જુનાગઢના વિકાસમાં, અને જ્યારે વિનાશની વાત આવશે ત્યારે હંમેશા અમે તમારી સામે રહેશું. એટલે અમે આશા રાખીએ કે હંમેશા માટે જુનાગઢ શહેરનો વિકાસ થાય અને સર્વ સાથે રહીને કામ કરીએ એવી આશા રાખીએ છીએ. ભાઈ ધર્મેશભાઈ, આકાશભાઈ અને બેનશ્રી.
એપ્રિલ 2016ના ઠરાવ મુજબ જે પણ ઉમેદવાર પોતાની ઉમેદવારી નોંધાવવા માટે ઈચ્છુક હોય આને માટે 15 મિનિટ સમય આપવાનો થાય. તમામને 15 મિનિટનો સમય આપવામાં આવ્યો છે. આ સમયગાળા દરમિયાન એકમાત્ર ફોર્મ શ્રી ધર્મેશભાઈ ધીરુભાઈ પોશિયાના નામનું આવ્યું છે. આ ફોર્મની સ્ક્રુટની કરતા આ ફોર્મ વેલિડ જણાય છે. આ જીઆર મુજબ જે કેન્ડિડેટ સંમત નહીં હોય પોતાનો ફોર્મ નેક્સ્ટ 15 મિનિટમાં ખેંચી શકે છે. શ્રી ધર્મેશભાઈને વિનંતી છે કે આપ આપની રાય વ્યક્ત કરો કે આપ ફોર્મ પરત ખેંચવા માંગો છો અથવા આ ફોર્મને કાયમ રાખવા માંગો છો.
કાયમ રાખવા માંગીએ છીએ.
આ તમામ પ્રક્રિયા દરમિયાન ફોર્મની સ્ક્રુટની પછી ફોર્મ વેલિડ જાહેર થયું છે અને દરખાસ્તમાં જે કેન્ડિડેટનું નામ આવ્યું છે, કેન્ડિડેટ શ્રી આને કાયમ રાખવા માંગે છે. ભારતીય જનતા પક્ષ તરફથી એક ફોર્મ રજૂ થયો છે. આપણે સરકારશ્રીના જીઆર મુજબ 15 મિનિટ સુધી રાહ જોવાની થાય છે. 15 મિનિટના સમયગાળા દરમિયાન કોઈને પણ ફોર્મ રજૂ કરવાનું હોય તો કરી શકે છે. 3:28એ આપણે શરૂ કર્યો છે અને 15 મિનિટ પૂરા થશે 3:43 તક.
ખુશી બધા.
મહાદેવ.